નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ આઠ નવ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે કારેલા ત્રીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં જાડા, મરચાં જાડામાં પિસ્તાલીસ રૂપિયાથી લઈ અને પંચાવન રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ભીંડા, ભીંડા ત્રીસ રૂપિયાથી લઈ અને સારા ભીંડા પિસ્તાલીસ પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કોબીમાં આજે મંદી મિત્રો જોવા મળી છે. મીડિયમ કોબી બાર રૂપિયાથી લઈ અને પંદર સોળ રૂપિયા સુધી વેચાણી છે અને સારી કોબી અઢાર રૂપિયાથી લઈ અને પચીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી મરચાં ઝીણા, મરચાં ઝીણા ત્રીસ રૂપિયાથી લઈ અને સારા ઉપરના જે ખેડૂ વીઆઈ ખેડૂના આવ્યા હતા વીઆઈપી તે ચાલીસ રૂપિયા અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર, ફુલાવર મીડિયમ સાઠ સિત્તેર રૂપિયા બજાર હતું અને સારું ફુલાવર જે ખેડૂતનું વીઆઈપી આવે છે તે એંસી રૂપિયા અને નેવું રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી મિત્રો તુરિયા, તુરિયા સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ધાણા, ધાણા બસો વીસ રૂપિયાથી લઈ અને બસો સિત્તેર બસો એંસી રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી લીલી મગફળી, લીલી મગફળી ચાલીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી લીલા ચોરા, લીલા ચોરામાં તેજી છે. અ, મીડિયમમાં સાઠ સિત્તેર રૂપિયા કિલો સુ- વેચાય છે અને સારા વીઆઈપી ચોરા સો રૂપિયા અને એકસો દસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી લીલી ડુંગળી, લીલી ડુંગળીમાં સાઠ રૂપિયાથી લઈ અને સારી વીઆઈપી ડુંગળી એંસી રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી મિત્રો રીંગણા, રીંગણામાં તેજી જ છે. અ, જે બહારથી આવે છે તે પચાસ સાઠ રૂપિયા કિલો સુધી વેચાય છે અને સારા જે ખેડૂતના આવે છે વીઆઈપી માલ તે એંસી રૂપિયા અને નેવું રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ચાઇના કાકડી, ચાઇના કાકડી ચાલીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ પચાસ રૂપિયા સુધી વેચાણી છે આજે. ત્યાંથી લીંબુ, લીંબુમાં તેજી છે. એકસો ત્રીસ રૂપિયાથી લઈ અને એકસો પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આદુ, આદુમાં સાઠ રૂપિયાથી લઈ અને એકસો ત્રીસ રૂપિયા બજાર થઈ. ત્યાંથી ટમેટા, ટમેટામાં આજે પચીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર, ગુવારમાં ચાલીસ રૂપિયાથી લઈ અને પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી વેચાણો છે. અને ત્યાંથી ગોટી રીંગણા, ગોટી રીંગણા સિત્તેર રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી એંસી રૂપિયા કિલો સુધી વેચાણા છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. તો મિત્રો, આપણી ચેનલમાં નવા આવો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.